જય માતાજી દોસ્તો, અહીંયા આપણે ધાબાની ત્રીજા માળી એટલે કે બીજાથી પર ત્રીજા માળી ધાબા ઉપર આપણે ઓરડીનું કામ કર્યું છે. તમે જોઈ શકો છો, એની ઉપર આપણે પતરા ફિટિંગ કરવાના તે પહેલાં આપણે પાઇપ ઉપર મૂકી દીધી છે. પાઇપોની મજબૂતી વિશે વાત કરી લઈએ, કેવી રીતે પાઇપ લગાવી એ પણ બતાવી દઈએ. 3 ડોરની બોક્સ પાઇપ ગેલ્વેનાઇઝમાં પાઇપ યુઝ કરી છે. 3.5 3.5 ફૂટે આપણે ગાળો મૂક્યો છે. તમે જોઈ શકો છો, અહીંયાથી લઈને એ 3.5 ફૂટ છે. એની કલર પણ આપણે મારી દે, સિલ્વર કલર મારે છે, જેથી કરીને તેની ઉપરનો ઓઇલ પેન્ટ જતું રહે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે જે જે પાઇપ છે આપણે 1.5 1.5 ફૂટની પટ્ટી લગાવી અને બે બે 10થી કિલા લગાવેલા છે, જેથી કરીને પ્લાસ્ટરની અંદર દબાઈ જશે અને આપણી મજબૂતી વધી જશે. અહીંયા પણ તમે જોઈ શકો છો, અહીંયા પણ આપણે 1.5 ફીટની અને આ ઊભો આપણે મૂક્યો છે, જેથી એને અટેચમેન્ટ કરી છે અને બહાર એ રીતે નીકાળી નાખે છે. એ તમે જોઈ શકો છો, બે બે કિલા બધે મારી દીધા છે. અહીંયા તમને પટ્ટી પણ ફરીથી રૂબરૂ બતાવી દઈએ. દરેક પાઇપે પટ્ટી લગાવી છે 1.5 1.5 ફૂટની અને એની અંદર બે બે કિલા ત્રણના મારે છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પણ મારી દીધા છે. અહીંયા જોડી મારી, કેમ કે બહારની સાઈડ વાગીને એટલે બે જોડી મારી દીધા છે, પ્લાસ્ટરની અંદર દબાઈ જશે. અહીંયા જેમ કે અહીંયા દિવાલ છે તો એટલે અંદરની સાઈડ બે મારી દીધા છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, આપણે 3 ડોરની બોક્સ પાઇપ યુઝ કરી છે, જેની અંદર 22 20 ફૂટની અંદર 22 કિલો વજન આવે છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, બે ડમી પણ આપણે બંધ કરી દીધી છે, જેથી કરીને વાસોડ આવીને અંદર પાઇપમાં પાણી ના જાય. પતરા પણ તમને બતાવી દઈએ, પતરા પણ આપણા ઉપર આવી ગયા છે. 0.6ના પતરા છે એસઆરના. અત્યારે હાલનો ભાવ 170 રૂપિયા ફૂટ છે. 20 ફૂટના 4 પતરા યુઝ કર્યા છે. ટોટલ વાત કરીએ સાઇઝની તો 14 ફૂટ પહોળાઈ અને 20 ફૂટ લંબાઈ ઓરડીની છે.
ભાઈ, ફોટો ના કરો, ધક્કો નહીં મારો તમારે.
170 રૂપિયા ભાવ છે હાલ ફૂટનો, રનિંગ ફૂટની અંદર 170 રૂપિયા ભાવ છે પતરાનો. 13,600ના પતરા થયા છે. 170 રૂપિયા 4 પતરા, 13,600ના પતરા થયા છે, પ્લસ રિક્ષા ભાડું 600 રૂપિયા.
બાબા, એ બાબા, એ એકના પાર્ટીશન નહીં પેલી.
વાત કરીએ પાઇપની તો પાઇપની અંદર પણ 10,000ની પાઇપો થઈ છે. ટોટલ 6 પાઇપો આપણે 20 20 ફૂટની લાવ્યા હતા. પહેલું પતરું આપણે અટેચમેન્ટ કરી દીધું છે. આપણી જોડે ચાર્જિંગ ડ્રીલ છે, જેમ કે બારિશનો ચોમાસાનો સમય હોય છે, એના માટે આપણે ડ્રીલ તમે જોઈ શકો છો. પહેલાં આપણે બે છેડે છેડે સ્ક્રૂ લગાવીશું, જેથી કરીને આપણું પતરું અટેચમેન્ટ થઈ જાય. એક પહેલાં એક આગળ માર્યું અને છેલ્લે પાછળ લગાવી દીધું. એવી જ રીતે આપણે હવે બીજું પતરું પણ ચડાવીશું. હવે બીજું પતરું પણ ચડાવવાની તૈયારીમાં છીએ. તમે જોઈ શકો છો, આપણે બીજું પતરું પણ આપણે લગાવી દઈએ છીએ. બીજું પતરું પણ આપણે ઉપર લઈ રહ્યા છીએ. બીજું પતરું આપણે ચડાવી દીધું છે. તમે જોઈ શકો છો, બીજા નંબરનું પતરું પણ આપણે લગાવી દીધું છે. હવે તમને એસઆરના પતરા છે એ પણ તમને રૂબરૂ આપણે તમને એનો માર્કો પણ તમને બતાવી દઈએ. અંદરથી પણ તમે જોઈ શકો છો, આપણે પરફેક્ટ બેસી ગયું છે. તે સાઈડમાં ગેપ દેખાય છે, કડીઓ મિસ્ત્રી એટલે જે પ્લાસ્ટરનો છે તે ગારા ફિટ કરી લે છે. અહીંયાથી આપણે હવે પાછળ તમને બતાવી દઈએ પતરાનું. હવે તમે ત્રીજા નંબરનું આપણે પત્ર ઉઠાવવાના છીએ. ત્રીજા બે પત્ર લાગી ગયા છે, ત્રીજા નંબરનું પત્ર આપણે લગાવવાના છે. ત્રીજાની પર એક મિનિટ, હું તમને અહીંયા બતાવી દઉં માર્કો જે એસઆર કંપનીનો છે, જે અહીંયા તમે કંપનીનું માર્ક સિમ્બોલ લગાવેલું છે એ પણ તમને હું બતાવી દઉં. તમે જોઈ શકો છો, એસઆર જોઈ શકો છો, 80 GSM આવે છે. 0.6નું પતરું છે. તમે જોઈ શકો છો, હાલ આપણે એસઆરના પતરા યુઝ કર્યા છે. ટોટલ ખર્ચાની પણ વાત જોડે જોડે કરતા રહીએ. વાત કરીએ પતરાની તો મેં 170 રૂપિયા રનિંગ ફૂટ છે. એક પતરું 3400 રૂપિયાનું થાય છે. ટોટલ 4 પતરા 13,600ના થાય છે. વાત કરીએ પાઇપની તો જીઆઈ પાઇપ આપણે યુઝ કરી છે, જે 20 ફૂટની અંદર 22 22.5 કિલો વજન આવે છે. ટોટલ પાઇપોની વાત કરીએ તો 10,000ની પાઇપો થઈ છે, પ્લસ પતરા એમ કરીને ટોટલ 24,000 રૂપિયા, પ્લસ પેન્ટ, રિક્ષા ભાડું, સ્ક્રૂ એ લગાવીને ટોટલ 25,000 રૂપિયા થાય છે. વાત કરીએ મજૂરીની તો 5,000 રૂપિયા મજૂરી લાગી છે, કેમ કે હાઇટ વધારે છે એટલા માટે આપણે 5,000 રૂપિયા મજૂરીનો ચાર્જ કર્યો છે, કેમ કે જમીનથી કમ્પ્લીટ 30 ફૂટની હાઇટ થાય છે ટોટલ. વિડીયો ગમે તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો. પતરા કેવી રીતે ફિટિંગ કરે એ પણ જોજો. હવે આપણે લાસ્ટ પતરું બાકી છે. લાસ્ટ પતરું લગાવ્યા પછી પણ તમને આપણે વિડીયો તમે જોઈ શકો છો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ અમારી ચેનલ પર તમે નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
હવે ચાલશે ને, છેલ્લું ચાલશે. માર્કિંગ કરી.